એક મિનિટની વાર્તા. એક સાધુ અને એક હેરડ્રેસર એક ભંગાર ઝૂંપડપટ્ટીમાંથી પસાર થઈ રહ્યા હતા. હેરડ્રેસરે સાધુને પૂછ્યું કે જો ઈશ્વર છે, એ તમને પ્રેમ કરે છે, એ પ્રેમનો ઈશ્વર છે, તો આટલી બધી ગરીબાઈ, આટલી બધી વંચિતતા અને આટલા બધા ક્રિમિનલ્સ કેમ છે? પ્રેમનો ઈશ્વર ક્યારેય આવી વસ્તુઓનું અસ્તિત્વ શા માટે રહેવા દે? પાદરીએ કંઈ જવાબ ના આપ્યો. આગળ ચાલતા એમણે અઠવાડિયાથી દાઢી વધી ગઈ હોય એવા એક માણસને જોયો. એના વાળ પણ એના કોટથી ત્રણ ચાર ઇંચ નીચે લાંબા થઈને પથરાયેલા હતા. પાદરીએ કીધું કે જો તું સારો હેરડ્રેસર હોત તો કોઈ દિવસ આ માણસ આવી રીતે ના ફરતો હોત. હેરડ્રેસર ગુસ્સે થઈ ગયો કે તમે શું કહેવા માંગો છો? આ માણસ કોઈ દિવસ મારી પાસે આવ્યો જ નથી, તો હું એને કેવી રીતે વાળ કાપી આપું, દાઢી કરી આપું? પાદરીએ હસીને કીધું, મોટા ભાગના લોકો પોતાના ભાગ્ય સામે નમતું જોખી દે છે અને દુઃખથી ઉપર ઉઠવા માટેની પહેલ નથી કરતા. ઈશ્વર તરફ મદદ માટે જતા જ નથી, તો મદદ મળશે કેવી રીતે? જીવન બદલાશે કેવી રીતે?